ભરૂચના આમોદ તાલુકાના ઇખર ગામે ધર્મેન્દ્ર સોની હર્ષ જ્વેલર્સ નામની દુકાન ધરાવે છે. તેમણે રાત્રિએ નિત્યક્રમ મુજબ દુકાન બંધ કરી ઘરે ગયા હતા. સવારે તેઓ દુકાને પરત આવતા તેમની દુકાનના શટરને વચ્ચેથી ઊંચું કરી દુકાનમાં ચોરી કરાયાનું માલુમ પડ્યું હતું. તેમણે શટર ઉંચકી અંદર જઈ જોતા સોના ચાંદીના દાગીના ચોરાયા હોવાનું બહાર આવ્યું હતું. દુકાનમાં લગાવેલા સીસીટીવીના ફૂટેજ તપાસતા રાત્રિના પોણા ત્રણ વાગ્યાના અરસામાં ચાર તસ્કરોએ આવી તેમની દુકાનનું શટર તોડી દુકાનમાં હાથફેરો કર્યો હોવાનું દેખાયું હતું. દુકાન માલિકે આમોદ પોલીસ મથકે કુલ ત્રણ પોઈન્ટ ચોરાણું લાખના દાગીના ચોરી થયાની ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
શટરના તાળા તોડીને ઊંચો કરીને ત્રણ ત્રણ લાખ ને છન્નું હજાર માલ લઈ ગયા છે. ચાર લાખ જેટલા આસપાસ પૂરો માલ લઈ ગયો છે, ચાંદીનો, સોનાનો મળીને. ને સીસીટીવી ફૂટેજ મારા છે અંદર બધા. ને પોલીસ ચોકીમાં એના ગુનો દાખલ કરાયેલો છે અમારો. ને ચાર સાડા ચાર વાગે અમે આવીને દાખલ કરાયેલો છે બધું. ને પોલીસ આ તપાસ ધરે છે.